400 કરોડના બોગસ બિલિંગ કાંડમાં ગોરાટ રોડનો જુઓ કોણ ઝડપાયો. જીએસટીએ અડાજણ ગોરાટ રોડના ચર્ચિત વ્યક્તિની કરી ધરપકડ. 400 કરોડના બોગસ બિલિંગ કાંડમાં ઇમ્તિયાઝ ગોરડીની કરાઈ ધરપકડ. અડાજણ પાટિયાન ઇમ્તિયાઝ બાદ નઈમ સહિત 10ને સમન્સ અપાયું. 7થી 8 કંપનીના સહારે ક્રેડિટ પાસ ઓન કરી 22 કરોડની મેળવી હતી ક્રેડિટ. સુરતમાં અત્યાર સુધી 10,000 કરોડથી વધુના બોગસ બિલિંગ કેસ નોંધાયા.